ઘેટોના ટોળામાં સિંહનું બચ્ચું નેનપણથી જતું રહ્યું બાપ. નેનપણથી જતું રહ્યું એટલે ઘેટોના ભેગું જ રહે, ઘેટો બેટો મારું તો એ ખમી લે અને એ પેલો, પણ પેલો પ્રકૃતિ જે હતું શરીર એ તો સિંહનું હતું બાપ. એટલે એ કોઈ થોડું દબાયા દબ્યું રહે, સ્વભાવ દબેલો રહ્યો, પણ એનું જે શરીર હતું એ તો રાગ રાગ વિકસવા માંડ્યું. બધો ઘેટો કરતો થી, બધો ઘેટો કરતો થી આ તો વિશાળ મોટો થવા માંડ્યો. પણ સ્વભાવ હેનો રહ્યો? ઘેટોનો જ રહ્યો. ચમ કે રોજ હેના ભેગું હતો. આપણા આવી જ દશા થઈ છે બાપ. હા, અને મોયા પાછું એ મોટો તો થયો, પણ ભરવાડે પાછો એવો મળ્યો ને, ભરવાડ કે પેલો પાછો સિંહ પૂછે બચારો કે આ બધો કરતા હું ચમ આમ વધ્યો છું ને આ બધો? એટલે કે તું મોટો ઘેટો છે. આ ગુરુઓ જે મળ્યા ને ઈઓને આ ધંધા કરાયા, અસલ અસલ ઓળખાણ કરાઈ નહીં, વધારમાં વધારી ઓન.